તાપીના વ્યારાની વાત કરીએ તો મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઉપરવાસના વરસાદથી મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક. વ્યારાના મનકામેશ્વર મહાદેવ મંદિર નજીક કોઝવે પર પાણી ફરી વળ્યા છે, તો નદીના પટમાં ન જવા માટે પણ પ્રશાસને નાગરિકોને અપીલ કરી છે. તાપીનું વ્યારા, જ્યાં મીંઢોળા નદી આવેલી છે, તેમાં ભારે વરસાદને કારણે સતત નવા નીરની આવક થઈ રહી છે. નદીઓમાં જાણે કે ઘોડાપૂરની સ્થિતિ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. ઉપરવાસના વરસાદથી મીંઢોળા નદીમાં ભરપૂર આવક પાણીની થઈ રહી છે. વ્યારાના મનકામેશ્વર મહાદેવ મંદિર નજીક કોઝવે પર પાણી ફરી વળ્યા હતા. તાપીના વ્યારાની વાત કરીએ તો મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઉપરવાસના વરસાદથી મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક. વ્યારાના મનકામેશ્વર મહાદેવ મંદિર નજીક કોઝવે પર પાણી ફરી વળ્યા છે, તો નદીના પટમાં ન જવા માટે પણ પ્રશાસને નાગરિકોને અપીલ કરી છે.